નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની વિશ્વવિખ્યાત faculty of journalism and communication ખાતે બે દિવસીય કાફિલા બે હજાર પચીસ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું. વડોદરાની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીના faculty of journalism and communication ખાતે કાફિલા બે હજાર પચીસ ઇવેન્ટની શરૂઆત થઈ છે. આ કાફિલામાં પાંચસોથી વધુ વિદ્યાર્થીઓ દ્વારા રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું છે. ત્યારે આ ઇવેન્ટ ફન થીમ થકી અલગ અલગ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વડોદરા અને અન્ય શહેરોના તેમજ વડોદરાથી વિવિધ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ દ્વારા ભાગ લેવામાં આવ્યો છે. ત્યારે ગતરોજથી શરૂ થયેલી ઇવેન્ટમાં વિદ્યાર્થીઓ મોજ મસ્તી કરતા નજરે ચડ્યા હતા. અત્યારે એમએસ યુનિવર્સિટીની જર્નાલિઝમ ફેકલ્ટીના વિદ્યાર્થીઓને લાઇટ હ્યુમર અને ડાર્ક હ્યુમરના તફાવતને જર્નાલિઝમના વિદ્યાર્થી તરીકે તેઓ કેવી રીતે જુએ છે તે ઉપર પણ જવાબ આપતા જણાવ્યું છે.
काफिला का मुख्य उद्देश्य ये है कि जितने भी स्टूडेंट्स हैं जो अपनी क्रिएटिविटी और इंटेलेक्चुअल एबिलिटीज़ को, अपनी क्षमताओं को दिखाना चाहते हैं, उनको एक प्लेटफॉर्म मिले और वो फ्री फ्री कॉस्ट में यहाँ पे रजिस्टर कर सकें। हमारा इवेंट फ्री ऑफ कॉस्ट है, रजिस्ट्रेशन चार्जेस कुछ भी नहीं है। तो इससे स्टूडेंट्स को और मोटिवेशन मिलता है अपनी क्रिएटिविटी और इंटेलेक्चुअल स्किल्स शोकेस करने का।
कितने सेगमेंट्स हैं इसके अंदर?
इसमें हमने बहुत सारे इवेंट्स प्लान किए हैं, सब चीज़ें कवर करने की कोशिश की है, जैसे story writing competition, dance, singing competition, debate competition. अभी हमने कुछ नए इवेंट्स भी लाए हैं, जैसे मिमिक्री, डम शराड्स और कल एक फ़ोटोग्राफी का भी कंपटीशन हुआ। तो ऐसे करके हमने सारे सेगमेंट्स को कवर करने की कोशिश की है, most importantly media segments.
कितने रजिस्ट्रेशन हुए अभी तक?
Registrations अभी तक पाँच सौ से ऊपर हमें रिसीव हुए हैं।
उसमें से कौन से सेगमेंट में सबसे ज़्यादा?
उसमें पाँच सौ से ऊपर जितने भी हमको रजिस्ट्रेशंस आए हैं, एमएसयू की आर्ट्स फैकल्टी से सबसे ज़्यादा रजिस्ट्रेशंस हैं, फिर कॉमर्स, उसके बाद लॉ से सबसे ज़्यादा हुए हैं। वडोदरा के बाहर के यूनिवर्सिटीज़ में हमें गुजरात यूनिवर्सिटी से कुछ रजिस्ट्रेशंस आए हैं, सूरत से कुछ आए हैं एंड वडोदरा में पारुल यूनिवर्सिटी और नवरचना से भी काफ़ी रजिस्ट्रेशंस आए हैं।
किस सेगमेंट में सबसे ज़्यादा रजिस्ट्रेशन हुआ?
सबसे ज़्यादा रजिस्ट्रेशन ट्रेजर हंट और बॉलीवुड में हुए हैं।
आपका?
તો કાફિલા ટુ ઝીરો ટુ ફાઇવ આ વર્ષે અમારે સિટકોમ થીમ પર કરવામાં આવ્યું છે, જેનો મેજર સિચ્યુએશન કોમેડી પર્પસ છે, જેમાં અમે Indian sitcom channels, T V channels અને વેસ્ટર્ન ટીવી સિરિયલ્સ લીધી છે, જેમ કે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા છે, પછી એફઆઈઆર છે, વાગલે કી દુનિયા છે, તો એ બધી ઇન્ક્લુડ કરી છે. તેમ છતાં વેસ્ટર્નમાં ફ્રેન્ડ્સ છે, તો જેમ કે the office કરીને એક વેબ સિરીઝ છે, પછી How I Met Your Mother કરીને એક છે. તો આ સિટકોમ થીમ એટલે લેવામાં આવ્યો કે જેથી આજકાલની યંગસ્ટર્સને વધારે વધારે ટ્રેક કરીએ ને એ લોકોને રિલેટેબિલિટી ફેક્ટર ફીલ થાય, એટલે આ થીમ પર અમે ડેકોરેશન્સ અને તેમ છતાં એના બેઝિસ પર ઇવેન્ટ્સ પ્રોકેસ કરી છે. તો અમારા સ્ટુડન્ટ્સને એ જ બેઝિસ પર, સિટકોમના બેઝિસ પર પણ અમે અમુક ઇવેન્ટ્સ રાખી છે, જેમ કે બોલિવૂડ ક્વિઝ અત્યારે જ થઈ ગઈ, તો એમાં મિમિક્રી કરીને હતું, તો એમાં એક્ટર્સ લાઈક બાબુરાવની પ્રોપર એક્ટિંગ કરી હતી, તો એ that was a humorous kind of perspective. પછી બીજું હતું ને, તો એ હતું શાહરૂખ ખાનની ઓ લવ ફેન્ટસીઝ ને એ રીતે કરી. પછી અમુક અગ્રેસિવ જે ટોન આપતા હોય છે, તો એ રીતે અમુક એક્ટર્સનું પોર્ટ્રેયલ પણ કર્યું હતું સ્ટુડન્ટ્સે, કે એવી રીતે કેવી રીતે એ લોકો ડાર્ક હ્યુમરને પોર્ટ્રે કરતા હોય છે. તો બધું ઇવેન્ચ્યુઅલી ઓવરઓલ ઇન્ક્લુઝિવ એક્ટિવિટી હતી. તો ડિબેટમાં જેમ કે મીડિયાના અલગ અલગ ટોપિક્સ લઈને ઇન્ક્લુઝિવિટી અત્યારે આજકાલ વધી રહી છે, તો એ કેવી રીતે as a boon or a cause કેવી રીતે છે, તો એ પણ મેન્શન કરી છે સર અમારી ઇવેન્ટમાં.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.